ગામડું કેવું હોય? તો કે રૂડું ખેતર અને રૂડી સીમ અને એથી રૂડું રૂપાળું મારું ગામડું, જ્યાં આઠે પોર લીલા લેર હોય અને ઉપરથી કુદરતની મેર હોય, જ્યાં મકાનના નંબરથી નહીં પણ બાપના નામથી ઘરો ઓળખાય ને એ મારું ગામડું, જ્યાં પ્રદૂષણનું કારણ બનવાને બદલે પ્રકૃતિના ખોળે અને આવા જીવોના સથવારે જીવન જીવવાની મોજ આવે ને એ મારું ગામડું. સિટી હોય કે સ્માર્ટ સિટી, પણ મારા ગામડા જેવી ક્યાંય નહીં મળે સુખને શાંતિ. જીવનમાં આગળ વધતા શીખવે ને એ શેર, પણ જીવન કેમ જીવવું ને એ શીખવે મારું ગામડું, એ મારું ગામડું.